રાજકોટમાં લુખ્ખા તત્વોના વધતા આતંક અને રાત્રિ પડતા જ રસ્તાઓ પર લુખ્ખાઓની વધતી હલચલને રોકવા પહેલા જ પોલીસે રાત્રે અગિયાર વાગ્યા પછી લારી ગલ્લા બંધ કરવાનો હુકમ કરી નાખ્યો. તેવામાં અચાનક રાજકોટ પોલીસે રાત્રે કોમ્બિંગ કરતા લારી ગલ્લા પર ટાઈમપાસ કરનારાઓમાં ફફડાટ ફેલાયો હતો. પોલીસને જોતા જ લોકો ભાગ્યા હતા. કેવા હતા એ ભાગમભાગના દ્રશ્યો જોઈ લો. ભાગો ભાગો, પોલીસ આવી, શટર બંધ કરો ભાઈ, પોલીસ આવી. પોલીસની ગાડીના જેવા રાત્રે અગિયાર વાગે સાયરન વાગ્યા કે ચાની ટપરી પર અને પાનના ગલ્લા પર બેઠેલા લોકો ભાગવા લાગ્યા. કોઈ ગલીઓમાં થઈને ભાગ્યું, કોઈ વાહનો મૂકીને ભાગ્યું, તો પાનના ગલ્લાવાળા દુકાનોના શટર પાડવા લાગ્યા. પરંતુ ભાઈ, પોલીસ તો ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા આવેલી અને લુખ્ખાઓને ન પકડી શકનારી પોલીસ છે આ. ભાગવાની જરૂર નથી. પોતાની નિષ્ફળતા છુપાવવા હવે આમ જનતાને પરેશાન કરવાના પેતરા અપનાવનારી પોલીસ છે આ. વાત રાજકોટમાં રાત્રિના લુખ્ખા તત્વોની વધતી ગુંડાગર્દી અને જાહેરમાં મારામારીની ઘટનાની છે. જે લુખ્ખાઓને તો પોલીસ ડામવામાં નિષ્ફળ રહી, તેવામાં ગૃહમંત્રીના નામે રાત્રે ખાણીપીણીની લારી ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા ધંધાર્થીઓના ધંધા પર પાટું મારવાનું કામ કર્યું. પરિપત્ર બહાર પાડી રાત્રિના અગિયાર વાગ્યા પછી ખાણીપીણીની લારીઓ બંધ કરવાના આદેશ આપી દીધા છે. અને આ જ હેતુથી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજીની ટીમોએ રાત્રિના અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી કોમ્બિંગનું નાટક કર્યું છે.
સાંજના સમયે રાજકોટમાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પીધેલા માણસો અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા માણસો અને જાહેરમાં ન્યુસન્સ ક્રિએટ કરતા માણસો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા માટે અને જે ક્રાઇમ બને છે એને અટકાવવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે. તો મોટાભાગના ચાના ગલ્લા, લારી આ જગ્યાઓ હોય છે જ્યાં લુખા માણસો રાતના બેસતા હોય છે, તો ત્યાં અમે ચેકિંગ હાથ ધરી છે, જેમાં એનડીપીએસની કીટ અમારી પાસે છે અને બ્રેથ એનાલાઇઝર પણ છે, અને આ સિવાય અમારા પાસે તમામ ઇક્વિપમેન્ટ છે જેના જેના મારફતે અમે અસામાજિક પ્રવૃત્તિમાં લિપ્ત થતા માણસો વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
આમ પણ પોલીસથી લોકો ડરતા હોય છે, તેવામાં રાત્રિના સમયે કોમ્બિંગ કરે અને દંડા લઈને નીકળી પડે તો કોઈ પણ વ્યક્તિ તેનાથી ડરીને ભાગવાનું જ છે. આવું જ રાજકોટમાં જોવા મળ્યું.
પરંતુ સવાલ એ થાય છે કે રાત્રિના અગિયાર વાગે લારી ગલ્લા બંધ કરાવવાથી શું ક્રાઇમ ઘટી જશે? ગુંડા તત્વો પોલીસથી ન ડરતા હોય તેમાં આમ જનતાનો શું વાંક? ખાણીપીણીની લારીઓ બંધ કરાવી ગરીબના પેટ પર કેમ લાત મારો છો? નિષ્ફળતા છુપાવવા હવે રાજકોટ પોલીસ આમ જનતાને પરેશાન કરશે? દ્રશ્યોને જોતા તો એવું જ લાગે છે કે રાજકોટ પોલીસ લુખ્ખાઓની ગેંગ પર કાયદાની પકડ રાખવામાં નિષ્ફળ ગઈ છે, જેથી હવે આમ જનતાને પરેશાન કરી છટકબારીઓ શોધી રહી છે. કેમેરામેન જુનેદ જાફાઈ સાથે શનિ મયડ, VTV news, Rajkot.